ભારત વિકાસ પરિષદ છેલ્લા કાર્યરત છે ભારતીય સંસ્કૃતિ ની રક્ષા તેમજ તેની જાળવણી માટે ભારત વિકાસ પરિષદ વિવિધ સંસ્કાર લક્ષી કાર્યક્રમો કરે છે આજ સરપ્રતાપ હાઈસ્કૂલ હોલમાં ભુલાઈ જતી લગ્ન ગીત અને ફટાણા ગાવાની જે જૂની પરંપરા હતી જે વિસરાતી જાય છે તેને ઉજાગર કરવા લગ્ન ગીતો ઉત્સવ કાર્યક્રમ યોજાયલ જેમાં વિવિધ સ્થળોથી બેનોની ટીમોએ ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં પ્રમુખ ડોક્ટર ગુણવંતભાઈ જોશી સાહેબ ઉપપ્રમુખ શૈલેન્દ્ર સિરાઠોડ મહિલા સંયોજিকা અનિતાબેન ગોસ્વામી મંત્રી જીતેશભાઈ દોશી હરીશ કુમાવત મેહુલભાઈ ખૂબ જ સુંદર આયોજન કરે તેમાં ભારત વિકાસ પરિષદના વીસ મેમ્બર હાજરે આ પ્રસંગને પ્રાંતમાંથી નિકેશભાઈ સંખેસરા અને નીપાબેન કડિયા હાજર રહ્યા હતા આ કાર્યક્રમના મુખ્ય મહેમાન વિમલાબેન ગુડવંતભાઈ જોશી હતા બુરુશજી ફષ્મક પ્રજાપતિ આઈસવન ન્યૂઝ ગુજરાતી સાબરકાંઠ ભારત વિકાસ પરિષદ એ રાષ્ટ્રીય લેવલની સંસ્થા છે અને છેલ્લા ઓગણીસ વર્ષથી ઈડરમાં કામ કરી રહી છે અને લગ્ન ગીત સ્પર્ધા ગીત અને ફટાણાનો યોજના કાર્યક્રમ કરી રહેલ છે અને એની અંદર લગભગ સિત્તેર જેટલી બહેનો ભાગ લઈ રહી છે અને વિશેષ મેમ્બર ભારત વિકાસ પરિષદના કાર્યક્રમમાં હાજર રહ્યા અને તેમાં ડોક્ટર જોશી સાહેબ શૈલેન્દ્રસિંહ હરીશ જીતેશભાઈ મેહુલભાઈ વગેરે સર્વે કાર્યકર્તાઓને ડોક્ટર કડિયા સાહેબ કે જેઓ પડદા પાછળના એમને પણ ખૂબ મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સર્વેનો ખૂબ ખૂબ આભાર નિકેશભાઈ શંખેશરા